jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, મારે આજે વાત કરવી છે mithun રાશિ વિશે. આજના જમાનામાં ઘણા બધા બાળકોના અથવા બાળકીના જ્યારે જન્મ થતા હોય છે ત્યારે મા બાપને એક અપેક્ષા હોય કે હું મારા દીકરાનું નામ સુંદર રાખું, હું મારા દીકરાનું નામ એવું રાખું કે જેનો કોઈ અર્થ હોય, એનો મિનિંગ હોય. શાસ્ત્ર કા યથા નામ તથા ગુણ, જેવું નામ હોય એવા જ એના ગુણો હોય છે. અને આપણા સનાતન ધર્મમાં એવું કહેવાય છે કે નામકરણ સંસ્કાર આવે છે. નામ પાડવાનો પણ એક દિવસ હોય છે. પણ આજના યુગની અંદર ઘણા બધા લોકોને જોઈએ એવા નામ, ધાર્મિક નામ, સંસ્કૃત નામ, વૈદિક નામ એ લોકોને મળતા નથી, જેથી એ અલગ અલગ સર્ચ કરીને એ નામ પાડતા હોય છે. પણ હું હંમેશા લોકોને ધર્મથી લઈને જ્યોતિષ હોય, વાસ્તુ હોય, વૈદિક હોય, વેદ હોય, પુરાણ હોય, તો આ બધી વસ્તુમાં શ્રેષ્ઠ નામ હોય એની જાણકારી હંમેશા બધા સુધી પહોંચાડું છું. જો તમે મારા યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો અન્ય જે લોકોના ઘરે કદાચ બાળક અથવા બાળકીનો જન્મ થાય તો એને ચોક્કસ મોકલજો, જેથી એ લોકો નામને જોઈને શ્રેષ્ઠ નામ પાડી શકે. હવે આવા વિડીયો હું બારે બાર રાશિઓ પર બતાવીશ, જેથી તમારી જે જન્મની રાશિ હોય એ રાશિ ઉપરથી તમને એ સરળ નામ શોધવામાં તકલીફ ઊભી ના થાય. એટલે તો આજે હું વાત કરીશ mithun રાશિ. mithun રાશિના અક્ષર જે છે ક, છ અને ઘ અક્ષર. તો મેં અંદાજિત લગભગ 19 જેટલા નામ હું આજે તમને કહીશ, એનો અર્થ કહીશ અને એ નામ તમે તમારા બાળક અથવા બાળકીનું પાડી શકો છો. તો શરૂઆત કરી દઈએ mithun રાશિના શ્રેષ્ઠ વૈદિક નામ. પહેલું નામ છે કનિષ્ઠ. જો તમારે ત્યાં બાળકનો જન્મ થયો હોય તો એ બાળકનું નામ તમે કનિષ્ઠ રાખી શકો. દીકરી હોય તો એનું નામ કનિષ્ઠા રાખી શકાય. તો મિનિંગ શું થાય છે? કનિષ્ઠ એટલે એવું કહેવાય છે કે અત્યંત યુવા. જેમ કે હાથની અંદર 5 આંગળી છે તો દરેક આંગળીને સંસ્કૃતની અંદર અંગૂઠાને અંગુષ્ઠ કહેવાય, પછી એને તર્જની કહેવાય, મધ્યમા કહેવાય, અનામિકા કહેવાય અને છેલ્લે કનિષ્ઠિકા. એટલે કનિષ્ઠ એટલે છેલ્લી આંગળી છે એને કનિષ્ઠિકા કહેવામાં આવે છે. અને એનો અર્થ એવો થાય અત્યંત યુવા. તો કનિષ્ઠ અથવા કનિષ્ઠા નામ પાડી શકો, જે વૈદિક નામ, સંસ્કૃત નામ છે. ત્યાર પછી બીજું નામ છે કૃત અને કૃતિની. છોકરો હોય તો કૃત કરી નામ પાડી શકાય, છોકરી હોય તો કૃતિની નામ પાડી શકાય. એનો અર્થ હતા પુણ્યાત્મા.
ત્રીજું નામ છે કુલગ્ન અને કુલગ્ની. છોકરો હોય તો કુલગ્ન, છોકરી હોય તો કુલગ્ની નામ પાડી શકાય. એનો અર્થ થાય છે જે કુળને જાણનાર, કુળને સમજી શકે, પરિવારને સમજી શકે, એને કુલગ્ન અથવા કુલગ્ની કહેવાય. કુળને જાણનાર, કુળને સમજનાર. ચોથું નામ છે mithun રાશિનું કૃતજ્ઞ અને કૃતજ્ઞી. કૃતજ્ઞ અને કૃતજ્ઞનો અર્થ થાય બધી રીતે જે પૂર્ણ છે એને કૃતજ્ઞ અથવા કૃતજ્ઞ કહેવાય, અથવા જે પોતાના કાર્ય ઉપર તટસ્થ છે એને કૃતજ્ઞ કહી શકાય. પાંચમું નામ છે કીર્તન અને કીર્તના, જે ભજનનો એક ભાવ છે. કીર્તન અને કીર્તનાનું નામ લેવાથી જ એવું કહેવાય કે ભક્તિની ઉત્પત્તિ થાય છે, તો એ નામ પર તમે રાખી શકો છો. ત્યાર પછી આગળનું છઠ્ઠું નામ છે કુલદીપ અને કુલદીપા. કુલદીપનો અર્થ થાય કુળનો દીપ, એટલે કુળનો સંતાન કહી શકાય, કુળનો દીપક કહી શકાય, અને દીકરી હોય તો કુલદીપા એ નામ રાખી શકાય. ત્યાર પછી સાતમું નામ છે કલ્યાણ અને કલ્યાણી. કલ્યાણ અને કલ્યાણીનો અર્થ થાય જે સારું કરનાર વ્યક્તિ છે એને કલ્યાણ કહેવાય અને સારું કરનારી હોય એને કલ્યાણી કહેવાય. આઠમું નામ છે ક્રતુ અને કૃતિ. ક્રતુ અને કૃતિનો અર્થ થાય સારા કર્મ કરનાર, એને ક્રતુ કહી શકાય અને કૃતિ કહી શકાય. બીજું પણ એ જ રીતનું નામ છે કુરવંત અને કુરવંતી, એનો પણ અર્થ એ થાય કર્મ કરનાર, કુરવંત અને કુરવંતી. ત્યાર પછી દસમું નામ આવે છે કપિલ અને કપિલા. સંસારને જે જ્ઞાન આપે છે એને કપિલ કહેવાય અથવા છોકરી હોય તો કપિલા કહી શકાય. એક ગાય માતાનું નામ પણ કપિલા છે, જેનું વર્ણન શાસ્ત્રમાં બતાવેલું. જેમ કામધેનુ નામની ગાય છે તેમ કપિલા નામની પણ એક ગાય છે. અગિયારમું જે છે કૃતક. કૃતક અને કૃતિકા. કૃતક અને કૃતિકાનો અર્થ થાય રચના કરનાર અથવા રચના કરનારી. જો કે એક નક્ષત્રનું નામ પણ છે કૃતિકા. ત્યાર પછી આગળનું નામ છે કાર્તિકેય અને કીર્તકા. કાર્તિકેય અને કીર્તકા, જેનો મિનિંગ થાય છે ચંદનનો સુંદર ભાગ કહી શકાય. અને કાર્તિકેય તો ભગવાન શિવજીના પુત્રનું નામ છે. ત્યાર પછી આગળ વાત કરીએ કર્મ અને કર્મણી. કર્મ અને કર્મણી પણ નામ રાખી શકો. દીકરો હોય તો કર્મ, દીકરી હોય તો કર્મણી. અને એનો અર્થ થાય કર્મ એટલે કર્મ કરનાર, મતલબ સારું કરનાર પણ કહી શકાય, ધાર્મિક કર્મ કરનાર પણ આપણે કહીએ, કર્મ કરનાર. ત્યાર પછી ઘટક, ક, છ અને ઘ અક્ષર પણ આવે છે. તો ઘ અક્ષર ઉપરથી કોઈને નામ રાખવું હોય તો ઘ અક્ષર ઉપરથી રાખી શકાય ઘટક અને ઘટિકા.
ઘટક અને ઘટિકાનો અર્થ, ઘટક એટલે સમય કહેવાય છે અને ઘડિયાળને પણ ઘટિકા, ઘડિયાળને આપણે ઘટિકા શબ્દ સંસ્કૃતમાં કહેવાય છે, એટલે સમય ચક્ર. ત્યાર પછી ઘોષ અને ઘોષા નામ રાખી છે. ઘોષ એટલે નાદ કરવું. જેમ કે આપણે ઘણી વખત મહાભારતની અંદર પણ જોઈએ છીએ, ત્યારે જ્યારે શરૂઆત થાય છે યુદ્ધની ત્યારે પણ એક શંખનાદ કરવામાં આવે છે. ઘોષ એટલે કે કહેવામાં આવે છે કે ભાઈ હવે પ્રારંભ થાય છે, મતલબ કોઈ વસ્તુની કાર્યની શરૂઆત કરવી અથવા નાદ કરવો એને આપણે ઘોષ અથવા ઘોષા કહેવાય. ત્યાર પછી ઘોર અને ઘોરા. ઘોર અને ઘોરા જે છે એવું કહેવાય છે કે ઘોર અને ઘોરા ભગવાન શિવજીનું એક નામ છે ઘોર, અને બીજું એક છે અઘોર. તો ઘોર અને ઘોરાનો અર્થ થાય કે જે શત્રુને પણ ભય આપનાર છે એને ઘોર અથવા ઘોરા નામ કહી શકાય. ત્યાર પછીનું આગળનું નામ છે ઘનાંત અને ઘનાંતી. ઘનાંત અને ઘનાંતી શિવજીનો એવું કહેવાય છે કે જે શિવજીનો પરમ ભક્ત છે એને ઘનાંત શબ્દ કહી શકાય, અથવા જે શિવજીની પરમ ભક્તાની છે એને ઘનાંતી કહેવાય, જે શિવજીનું એક નામ છે. આગળનું નામ છે 19મું નામ ઘનશ્યામ અને ઘનાલી. અર્થ થાય વાદળનું એક સ્વરૂપ છે, સુંદર વાદળનું સ્વરૂપ, એને ઘનશ્યામ અને ઘનાલી કહી શકાય. તો દર્શક મિત્રો, આજે mithun રાશિને લઈને મેં બાળકોના સારા એવા નામ અત્યારે હાલ જણાવે છે અને આવી દરેક રાશિઓના વીડિયો પણ હું મારી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરીશ, જેથી જો કોઈ બાળકનો જન્મ થયો હોય અથવા થવાનો હોય તો એનું શ્રેષ્ઠ નામ, સંસ્કૃત નામ, વૈદિક નામ તમે જોઈ શકો છો. બીજા નંબરની વસ્તુ, અમારા ત્યાં જ્યોતિષને લઈને, વાસ્તુને લઈને સચોટ માર્ગદર્શન આપવામાં આવે છે. જો કે ટીવીના માધ્યમથી તો હજારો લોકોને સવારમાં અને સાંજે અમે એનું જ્ઞાન આપીએ છીએ, પણ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી પણ લોકો આ શ્રેષ્ઠ જ્ઞાનને જાણી શકે, સમજી શકે. અને જ્યોતિષને લઈને જો તમારે કોઈ પણ વસ્તુની જાણકારી લેવી હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી એપોઇન્ટમેન્ટ લઈ મારી મુલાકાત કરી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.